ડાબસરા પરિવારનો એક યુવાન અહીંયા ઉપસ્થિત છે. તમને ગોહિલ પિન્ટુભાઈ મંગાભાઈ
તથા સેવા ગ્રુપનું એક મંત્ર છે.
એમને અહીંના ઇન્ડસ્ટ્રીયલ આસમભાઈ
સ્વાર્થિક રાજુભાઈ.
મને બધી રીતે કામમાં હતા.
Hello YouTube family, welcome back to my YouTube channel. તો કેમ છો બધા? બધા મજામાં દેશો? કારણ કે આપણા vlog જોતા હોય બધા મજામાં જ હોય. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. જાગીને નાહી ધોઈને થઈ ગયો છું ફ્રેશ. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ ને કોમેન્ટમાં જયમાં મોગલ લખી નાખજો ને નાહી ધોઈને ફ્રેશ થઈને.
તથા સેવા ગ્રુપનું એક મંત્ર છે કે જીવ માત્રની સેવા એ જ અમારો ધ્યેય છે. એ અંતર્ગત કોઈ પણ કાર્ય અમે લોકો આખી ટીમ દિન રાતની મહેનત કરી અને આ કાર્ય નિભાવતા હોઈએ છીએ. અત્યારે એક વિચાર આવ્યો કે આ પ્રોટીન પાવડર જો આપણે બાળકોને પૂરી થશે. પ્રોટીન ફ્રેશ ડીએચએ વાળો પાવડર છે. આશા બહેનોને ખબર જ હશે ડીએચએ નું આપણે કેટલું મહત્વ હોય. ડીએચએ થી બાળકોને અને મોટાની તે આ કામનું વસ્તુ છે. એનાથી
હજારો વિદ્યાર્થીઓના મિસ્ટર કર્યા છે તેવા બાબુદાદા મકવાણાના વરદ હસ્તે કીટ અર્પણ કરવા જઈ રહ્યા છીએ. ત્યારબાદ કિંજલબેન જયસુખભાઈ સાથળા તેઓને રેવન્યુના માહેર અને નોકશીટ પ્રમાણિત ઉનાદાદા દીક્ષિતના વરદ હસ્તે કીટ અર્પણ કરશું. પછી વરિયાણી અહીંના ઉદ્યોગપતિ હરજીભાઈ એમને અહીંના ઇન્ડસ્ટ્રીયલ આસમભાઈ મહેતરના વરદ હસ્તે, તારાબેન દેવનાથભાઈ પરમાર એમને શિલ્પાબેન ભરતભાઈ ભાસ્કર, માયાબેન મુન્નાભાઈ વાઘેલા એમને વિનંતી કરું કીટ સ્વીકારવા અહીંયા આવે.
જા વઈ જા નીચે.
વરદ હસ્તે કીટ અર્પણ કરાય. જોરદાર તાળીઓથી વધારો, કારણ કે આવો સારો વિચાર આવવો, એને તરત ક્રિયાશીલ બનાવવો અને આટલી ઉદારતાથી આવી સેવા કરવી આવતા ભવિષ્યની દૂરંદેશીએ ખરેખર આ પરિવારને આપણે જેટલા બિરદાવીએ, કારણ કે આ પ્રોડક્ટ ખૂબ જ મોંઘી હોય અને આના માટે ચોક્કસ વ્યક્તિ બહુ જાણકાર બની અને આની અંદર આજે પ્રવૃત્તિ કરી છે અને આજે વિચાર મૂક્યો છે અને એનો અમલ કર્યો છે એવા પ્રિતેશભાઈને ફરી ફરી આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. દ્વારા કીટ અર્પણ કરાય. નેહલ ભરતભાઈ સોલંકી તેમને જયદીપભાઈ સોનીના વરદ હસ્તે કીટ અર્પણ કરાય.
આપણી વચ્ચે ડાબસરા પરિવારનો એક યુવાન અહીંયા ઉપસ્થિત છે, તમને જાણીને અચરજ થઈ શકે. 500 ઉપરાંત માળા સોશિયલ મીડિયાના માધ્યમથી આપ્યા અને એનો ઉદ્દેશ 1 લાખ માળા બાંધવાનો ઉદ્દેશ ધરાવે છે કે મારે પક્ષીઓ માટે આવી પ્રવૃત્તિ કરવી છે. એમને હું વિનંતી કરું કે આપણી વચ્ચે એ ઉપસ્થિત થાય. હવે ગોહિલ પિન્ટુભાઈ મંગાભાઈ તેમને કીટ અર્પણ કરશે સેવા ગ્રુપના સતત મહેનત કરતા ઋષિભાઈ ત્રિવેદી. સરવૈયા કિંજલબેન વિક્રમભાઈ એમને કીટ અર્પણ કરશે દિનેશભાઈ વાઝા. નેહલબેન ભરતભાઈ સોલંકી.
ફોન કરી તોય મળો નહીં, કાંઈ નહીં. કે હમણાં બધી રીતે કામમાં હતા,
અત્યારે બાળકની ચાલુ
પણ અમુક ઉપાડ્યા હોય ને અમે અંદર પૂરું કરીને ત્યારે હા, આજ રાતે જ વિચાર છે કે
તો પછી જે બાળકો અહીંયા હાજરમાં છે બધા આવી જશે. નિલેશભાઈ બેજુ અહીંયા હોય તો સ્ટેજ પર આવી જજો. આસફિયા અશફાક અગવાન, આસફિયા અશફાક. ત્યારબાદ જમોડ સ્વાર્થિક રાજુભાઈ, જમોડ સ્વાર્થિક રાજુભાઈ અહીંયા હોય તો આવી જાય. ત્યારબાદ ક્રિશિવ છે. એ સિવાય હવે જે લોકો બાકી રહેતા હોય એ તમારી આજુબાજુમાં જે આંગણવાડી આવતી હોય એ લોકોના કોન્ટેક્ટ કરી લેજો ને ત્યાંથી તેમને કેટલું એના નામ આપણે બોલવી. 5100 રૂપિયા આવેલા છે પ્રમુખ દર્શન ટ્રાવેલ્સ વિશાલભાઈ કડોદરા, હસ્તક અરવિંદભાઈ ગોખાજી, તેમને ખૂબ ખૂબ તાળીઓથી વધાવી આપણે. ત્યારબાદ 2600 રૂપિયા આવેલા છે અલ્લાહભાઈ બિલખિયા ગારિયાધાર વાળા તરફથી, અને આ ભાઈ ગારિયાધારથી આવતા હતા અને તેમણે કીધું કે આ કાર્ય તમારું જ્યાં લગી ચાલુ ને ત્યાં લગી જે કાંઈ પૈસા જોઈએ ને મને કહેજો. એટલે બહાર ગામની વ્યક્તિને આટલું પાણી પીવાથી સંતોષ થાય છે. ત્યારબાદ છે 2500 રૂપિયા સ્વર્ગવાસી માધુભાઈ બાબુભાઈ સુતરિયા દહીસરાવાળા. ત્યારબાદ છે 2222 રૂપિયા વિનંતીભાઈ ગિરધરભાઈ તન્ના તરફથી.
ત્યારબાદ છે 2100 રૂપિયા ઇમરાનભાઈ રજાકભાઈ ઉનાણી તરફથી. ત્યારબાદ છે 2100 રૂપિયા ગોબરભાઈ નાનજીભાઈ નારોલા નગરપાલિકા પ્રમુખ તરફથી. ત્યારબાદ છે 2100 રૂપિયા શ્રી રામનવમી જન્મોત્સવ ઉત્સવ સમિતિના સભ્યો દ્વારા. ત્યારબાદ 2100 રૂપિયા ભરતભાઈ હરિભાઈ ચૌહાણ હસ્તક ધ્રુવભાઈ ચૌહાણ તરફથી. ત્યારબાદ 2100 રૂપિયા પ્રેમજીભાઈ ગોવિંદભાઈ નારોલા હસ્તક સંજયભાઈ નારોલા તરફથી. ત્યારબાદ કાશમભાઈ અમીષા ઓઇલ મિલવાળા તરફથી. ત્યારબાદ 1100 રૂપિયા સ્વર્ગવાસી અભિષેકભાઈ ઘનશ્યામભાઈ જોશી ગામ લીલિયા હસ્તકભાઈ નયન જોશી તરફથી. ત્યારબાદ 1100 રૂપિયા મનુભાઈ કાનજીભાઈ બારોટ કમિટીવાળા તરફથી. ત્યારબાદ 1100 રૂપિયા અશોકભાઈ બારોટ તાજપરવાળા તરફથી હસ્તક નટુભાઈ ભાટિયા. ત્યારબાદ ગુણવંતભાઈ કેશવભાઈ પડાયા સેન્ટિંગવાળા તરફથી 1100 રૂપિયા. 1100 રૂપિયા શૈલેષભાઈ ધીરુભાઈ જોટંગિયા આવતર પ્રાથમિક શાળા આચાર્ય તરફથી. 1100 રૂપિયા ગોપાલભાઈ. વાહ ભાઈ વાહ.
અને ચણ માટે પણ જે વિતરણની વ્યવસ્થા કરેલી છે એ બદલ હું આઈસીડીએસ વિભાગ હેલ્થ તરફથી હું.
આંગણવાડીના બેન.
seva બહુચરાજી વાસણ ભંડારના અમરસિંહભાઈ નારોલા તરફથી ઉપલબ્ધ થયા છે. આવતા દિવસોમાં જરૂર પડે તો થતા રહેશે. અહીંયા જે છાશ કેન્દ્ર ચાલે છે તેના દાતાઓમાં Damnagarમાં અનેક સામાજિક પ્રવૃત્તિઓના પ્રણેતા કહી શકાય હરજીભાઈ નારોલા તરફથી છાશ કેન્દ્રમાં 25,000 રૂપિયા મળ્યા. શ્રી ભરૂચિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટ તરફથી 25,000 રૂપિયા મળ્યા. મોહિતભાઈ વાઢેર તરફથી 5100 રૂપિયા મળ્યા છે. ત્યારબાદ ક્રમશ નાના મોટા તમામ દાતાઓ 1000થી માંડી અહીંયા દર્શને આવતા દર્શનાર્થીઓ પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી છાશ કેન્દ્રમાં આપી રહ્યા છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં શીતળ ગણી શકાય, ઉનાળાનું અમૃત ગણી શકાય તેવી છાશમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી નાનું મોટું યોગદાન અહીંયા અવિરત મળી રહ્યું છે. ત્યારે કાસમભાઈ રફીકભાઈ ઉનાણી અને કાસમભાઈ બંને તરફથી 2100 2100 રૂપિયા આપવામાં આવેલા છે. નગરપાલિકાના પ્રમુખ તરફથી 5100 રૂપિયા આપવામાં આવેલા છે. આવી રીતે ક્રમશ દાનની ધીમી પણ અવિરત સરવાણી વહેતી રહી છે. આપ પણ ખાસ કેન્દ્રમાં યથાયોગ્ય ફૂલ નહીં તો ફૂલની પાંખડી અર્પી અને આ પુણ્ય કાર્યમાં સહકાર કરતા રહેશો તેવી અભ્યર્થના સાથે અસ્તુ, જય હિન્દ.
ન લઈ જવી હોય તો.
લઈ લે ખાલી. આ બે ને ત્રણ લઈ જાઓ.
હે, લઈ લો, લઈ લો બાપુ, લઈ લો. આમાં તમારે ડીશ ગમે હાલશે, બોટલ ગમે હાલશે, કોઈ પણ.
અરે બોટલો ઘણી પડી, લઈ લેજે બે. હા, બે ત્રણ લઈ લે ને, ઉપર માર દેજે મારે.
આ ડીશો જ્યાં લઈ જાય પાછા બોટલ નાખીને લગાડજો, પાછા પટારામ નો મૂકી દેતા.
ઉપયોગ કરજો પાછા.
હા, ટીંગાડજો પાછા એમ.
ઋષિ.
એટલે ચણ વિતરણનો કાર્યક્રમ પતી ગયો છે ને આવી ગયો છું ઘરે ને જમી પણ લીધું છે. તો હવે વ્લોગને અહીંયા વિરામ આપીએ છીએ. તો આજનો vlog તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મળીએ પછી કાલ નવા એક ધમાકેદાર વ્લોગની સાથે. ત્યાં સુધી tata, bye bye, see you ને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.